જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે સરસ મજાનો રમકડાનો નાસ્તો. તમે જોઈ શકો છો, આવી રીતે મેં રમકડા લીધા છે, સંચર મીઠાની અંદર શેકી લીધા છે અને આવી રીતે મેં વાટકા લીધા છે, આવી રીતે પ્લેટના અંદર ગોઠવી લીધા છે. તેલ વગર જ આપણે નાસ્તો બનાવવાનો છે, બહુ સરસ મજાનો. મેં કોબી સમારીને લીધી છે. આ નાસ્તો એકદમ ફટાફટ બની જશે. એક વાટકી કોબી લીધી છે. થોડું હવે આપણે ગાજર સમારેલું નાખીશું, થોડા એવા ટામેટા સમારેલા નાખીશું, થોડી ડુંગળી ઝીણી સમારેલી છે અને સાથે લીલા મરચાં મોરા સમારેલા છે બે. થોડાક એવા આપણે દાડમના દાણા નાખીશું, સાથે આપણે થોડોક લીંબુનો જ્યુસ નાખીશું. મસાલા કરીશું આપણે, થોડું મીઠું નાખીશું, થોડું લાલ મરચું નાખીશું. આ સેધા મીઠું છે, મરી છે અને થોડુંક એવું જીરું છે એ મેં પીસ્યું છે, એ નાખું છું. આથી ટેસ્ટ બહુ જ સરસ આવે. એક ચમચી એટલું આપણે નાખી દઈશું. સાથે આપણે લીલા ધાણા નાખી દઈશું, સરસ મિક્સ કરી લેશું. લીલા મરચાં ધાણાની સરસ મજાની બુંદીલાવાળી ચટણી બનાવી રાખી છે. ગરમીની મોસમ આવે એટલે કંઈક આપણે આવી રીતના બાળકોનું તેલ વગરનું એકદમ મસ્ત મજાનું હેલ્ધી સાથે ટેસ્ટી બનાવી ખવડાવવાનું. આપણે આવી રીતના મસાલા નાખવાના એટલે ટેસ્ટી બની જાય. મસ્ત મજાનું મિક્સ કરી દીધું છે આપણે. આ સિર્ફ બે મિનિટના અંદર બનીને રેડી થઈ જાય છે. તો સરસ મિક્સ થઈ ગયું છે. હવે મેં આ વાટકા લઈ લીધા. થોડીક એવી આપણે અંદર ચટણી લગાવવાની અને પછી આપણે આવી રીતના સ્ટાર્ટર ભરવાનું. આવી રીતે થોડીક એવી ચટણી. આ ચટણી તીખી નથી, મોરી જ છે. આ સ્ટાર્ટર બે તમે કહી શકો છો. બધા જ આપણે આવી રીતે ભરીને રેડી કરી દઈશું. આવી રીતે આપણે દાડમના થોડા થોડા હું ઉપરથી દાણા લગાવી દઉં છું. બધી જ મેં આવી રીતે તૈયાર કરી દીધી છે. આપણે આવી રીતે કાળી પ્લેટના અંદર બધું ગોઠવી દીધું છે. એકદમ સિમ્પલ, ટેસ્ટી અને એકદમ ફટાફટ બનીને રેડી થઈ ગયું છે.
એકદમ સિમ્પલ અને ટેસ્ટી સ્ટાર્ટર અમારું બનીને રેડી થઈ ગયું છે. મિત્રો, અમારો વીડિયો સારો લાગ્યો હોય તો પ્લીઝ અમને લાઇક કરજો, દોસ્તોની અંદર શેર કરજો. Okay, bye bye.